ભાવનગર LCB પેરોલ ફરલો ટીમ દ્વારા નીલમબાગ પોલીસ મથક વિસ્તારમાંથી દારૂ ભરેલું આઈસર ઝડપાયો.
Bhavnagar police દ્વારા કાયદો વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે કેટલાય દિવસથી સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. આ ચેકિંગ દરમિયાન અસામાજિક તત્વો, માથાભારે તત્વો તથા અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગુનેગારોને પકડવા માટે સઘન ચેકિંગ તથા ચાંપતી નજર રખાઈ રહી છે. ત્યારે ગત રાત્રિના રોજ દારૂ ભરેલું આઈસર ભાવનગરમાં આવી રહ્યાની બાતમી મળતા LCB પેરોલ ફરલો ટીમ દ્વારા બિમ્સ હોસ્પિટલની સામે જાહેર રોડ પર નીલમબાગ પોલીસ સ્ટેશનની હદમાં રેડ કરી દારૂ ભરેલું આઈસર ઝડપી પાડવામાં આવ્યું હતું. આ રેડ દરમિયાન બે આરોપીઓ સાથે મસમોટો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ મોરી, અરવિંદભાઈ મકવાણા, કુલદીપસિંહ ગોહિલ, હસમુખભાઈ મકવાણા અને અર્જુનસિંહ ગોહિલ દ્વારા ધોરણસરની કાર્યવાહી હાથ ધરી મુદ્દા માલ પકડી પાડવામાં આવ્યો હતો.